ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાંગ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, તેની હારોહાર દરેક વાર તહેવારનું પણ મહત્વ હોય. અત્યારે જે હિન્દુ ધર્મની અંદર મોટો તહેવાર કે જેને આપણે ધનતેરસ અને દિવાળી તરીકે ઉજવતા હોય, તે તહેવાર વિશેની માહિતી રજૂ કરતો વિડીયો આજે અમારી Aashirwad Jyotish ચેનલ ઉપર મૂકવામાં આવ્યો. તે વિડીયો પણ મિત્રો જોજો કે જેનાથી ધનતેરસને દિવસે માં લક્ષ્મીજીનું પૂજન અને દિવાળીના દિવસે કે જેને ચોપડા પૂજન એટલે કે લક્ષ્મી પૂજન, ચોપડા પૂજન, સરસ્વતી પૂજન, દરેકે દરેક માહિતી આપની પાસે સારી અને સચોટ રીતે પૂગી જાય તેના માટે અમારો વિડીયો જોઈ લાઇક કરી અને સબસ્ક્રાઈબ કરજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી મિત્રો હંમેશા ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપણને ઘરે બેઠા મળતું રહે. તો મિત્રો એ પંચાંગનો જે અમારો ક્રમ હોય કે જેમાં હંમેશાનું પંચાંગમાં આજની તિથિ, વાર અને રાશિ અમે આપની પાસે રજૂ કરતા હોય, આજના ચોઘડિયાની પણ અમે આપને માહિતી દેતા હોય. તો મિત્રો તે પ્રમાણે આજે વાત કરીએ તો આજના પંચાંગમાં આજે તારીખ તેર દસ બે હજાર પચીસ, વિક્રમ સંવત બે હજાર એકાસીના આજે આસો વદ સાતમ છે અને આજે મિત્રો સોમવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ જો સવારે બાળકનો જન્મ થયો હોય તો મિથુન રાશિ આવે અને બપોર પછી જન્મ થયો હોય તો કર્ક રાશિ આવે. એટલે મિત્રો આ બે રાશિમાં આજે જે બાળકનો જન્મ થયો તેની આ રાશિ આવતી હોય. એની હારોહાર મિત્રો આજના શુભ અને સારા ચોઘડિયાની વાત કરીએ કે જેમાં કોઈ પણ પ્રકારનું નવું અથવા તો ધાર્મિક કાર્ય કરવું હોય તો શુભ અને સારા ચોઘડિયામાં કરવું જોઈએ. તે ચોઘડિયા વિશેની જો મિત્રો વાત કરીએ તો આજે સવારે અમૃત ચોઘડિયું કે જે છ ને ચુમ્માલીસ મિનિટે શરૂ થઈ અને આઠ ને અગિયાર મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે નવ ને ઓગણચાલીસ મિનિટે શરૂ થઈ અને અગિયાર ને છ મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી ચલ ચોઘડિયું કે જે બે ને એક મિનિટે શરૂ થઈ અને ત્રણ ને અઠ્ઠાવીસ મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી લાભ ચોઘડિયું કે જે ત્રણ ને ઓગણત્રીસ મિનિટે શરૂ થઈ અને ચાર ને પંચાવન મિનિટે સમાપ્ત થાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે ચાર ને છપ્પન મિનિટે શરૂ થઈ અને છ ને ત્રેવીસ મિનિટ સુધી રહેશે. એટલે મિત્રો આજે આજના આ શુભ અને સારા ચોઘડિયા છે. મિત્રો આ ચાર પાંચે પાંચ ચોઘડિયામાં કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક અથવા તો આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો કરવું જોઈએ. સારા ચોઘડિયામાં કાર્ય કરવાથી તે કાર્યમાં કોઈ પણ પ્રકારના વિઘ્ન નથી આવતા, તેના માટે સારા ચોઘડિયાનું પણ મહત્વ હોય. એની હારોહાર મિત્રો અમારી ચેનલ દ્વારા હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી તો રજૂ કરતા હોય, પણ જે કંઈ વાર તહેવાર આવતો હોય તેની પણ પૂરેપૂરી સાચી અને સરસ રીતે આપને સમજાય તે જ રીતે અમે આપની પાસે માહિતી પણ મૂકતા હોય. તો મિત્રો આવીને આવી માહિતી આપણને મળતી રહે, હંમેશાનું પંચાંગ અને ધાર્મિક માહિતી મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાઈ જજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને હંમેશા માટે આવીને આવી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે હંમેશા આનું પંચાંગ પણ આપની પાસે અમે રજૂ કરતા રહીએ. તો મિત્રો આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.